નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, ખેડા શહેરના દલાલ ટેકરા વિસ્તારમાં આવેલા આશ્રી ખોડિયાર માતાજી મંદિરનો પચીસમો પાટોત્સવ ભારે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. આ દિવસે ખોડિયાર માતાજીના મંદિરને સુશોભિત કરાયું હતું. માતાજીને પણ સરસ જરીન વાઘા પહેરાવી, શણગાર સજાવી અને સરસ તૈયાર કરાયા હતા. માની કામડી છે, આ કાળી કામડી, શાલ અને આપ જોઈ રહ્યા છો મોરપીંછ જેવા સરસ જરીવાળા વાઘા છે માતાજીના. સાડી, ચુંદડી, મુગટ ને બધું સરસ છે અને સાથે શિવજીની સરસ પ્રતિમા છે, પૂર્ણકદ પ્રતિમા, રુદ્રાક્ષથી અભિષેક થયેલો છે અને અન્નકોટ દર્શન પણ સરસ અહીંયા દેખાય છે. અને અત્યારે સવારે મહાઆરતી ભક્ત સમુદાય દ્વારા થશે અને ત્યાર પછી પરમ પૂજ્ય માડી શ્રી મોહબ્બતસિંહ આપણને આશીર્વચન આપશે અને ત્યાર પછી નવચંડી મહાયજ્ઞનો શુભારંભ થશે. નવચંડી યજ્ઞમાં શ્રીફળ હોવાય અને થાળ આરતીને કાર્યક્રમ પતી જાય પછી નગર શોભાયાત્રા નીકળશે અને મંદિરથી લાલન પાર્ટી પ્લોટ સુધી જશે, ત્યાં બધાને ભક્તોને પ્રસાદી આપવામાં આવશે. સરસ મંદિર સજાવાયું છે. માનો માંડવો એમ કહેવાય, ફળ, ફૂલ, વેલ, પાન એ રીતે બધાથી સુશોભિત કરાયો છે. અને હવે જે સવારે માતાજીની જે મહાઆરતી થવાની છે એની બધી અત્યારે તૈયારીઓ થઈ રહી છે. અને ભક્ત સમુદાય જે બહારથી આવવાના હતા, દૂરથી આવવાના હતા, એ બધા ઘણા બધી મોટી સંખ્યામાં ભક્ત સમુદાય નીચે યજ્ઞ સ્થળ છે, મંડપમાં બધા બેઠા છે અને જે આરતી ઉતારવાના છે એ બધા જ ભક્ત સમુદાય મંદિરમાં આવી ગયા છે. પૂજ્ય માડી પણ અત્યારે બિરાજમાન છે અને ટૂંક જ સમયમાં અત્યારે ખોડિયાર માતાજીની આરતી થશે. શિવશક્તિના ખૂબ જ ઉપાસક છે માડી, એટલે એ શિવશક્તિની પ્રતિમા પ્રસ્થાપિત કરાઈ છે અને યજ્ઞ કાર્ય માટેની સંપૂર્ણ તૈયારી થઈ ગઈ છે. અને હવે પૂજ્ય માતાજીની ખોડિયાર માની પરંપરાગત રીતે જે આરતી થાય છે એ રીતે જ, પરંતુ આજે મહાઆરતીનો કાર્યક્રમ યોજાનાર છે અને તૈયારી થઈ ગઈ છે.
મિત્રો, આરતી સંપન્ન થઈ ગઈ છે ને હવે ધ્વજારોહણનો કાર્યક્રમ થશે, પરંતુ તે પૂર્વે પૂજ્ય માડીના આપણે આશીર્વાદ મેળવીશું.
બોલ શિખોડિયાર માત કી જય. જો આજે ચૈતર વદ બીજ અને આ પચીસમો પાટોત્સવ છે અને મારા ભગવાન ભોલેનાથની સાક્ષી મેં, મારા ગુરુદેવની સાક્ષી મેં અને મા ખોડિયારની સાક્ષી મેં મા ખોડિયારનો આ પચીસમો પાટોત્સવ થાય છે. એવા ભાવિ ભક્તોને સૌને મેં તેડાઈ અને એમને આગળ કરી અને પગલાં મેં પગ મૂકી અને હું ખેડા ખોડિયાર પરિવાર માની અને ખેડાને તેડાવું છું. અને જે કંઈ આ ભાવ ભક્તિથી અમારા આવે છે તે ઠેઠ વિડીયોગ્રાફરથી માંડી તે ઠેઠ ઢોલ નગારાવાળા સુધીનું અમારે મા ખોડિયારના આશીર્વાદથી આ બધું ચાલે છે. અને મા ખોડિયાર આ પ્રેરણા કરે છે એટલું અમે કરીએ છીએ કરે છે અને એવા ને એવા અમારા આશીર્વાદ આવે છે. પણ એક નાનો ભંડારો પણ કરીએ છીએ અને અમે પાંચ વાગે શ્રીફળ હોમ્યા પછી બધાને પ્રસાદીનો કાર્યક્રમ ચાલે છે. અને અમારા જેટલા કંઈ ભાવિ ભક્તો છે એમને મારા મારી ખોડિયારના ખૂબ ખૂબ આમંત્રણ છે, આવીને પ્રસાદી લઈ જાય અને આ આશીર્વાદ લઈ જાય મા ખોડિયારના. અને એવું હું ભગવાન ભોલેનાથની સાક્ષીમાં બધું કરી રહ્યો છું, મા ખોડિયારની સાક્ષીમાં કરી રહ્યો છું અને એમની ચરણોમાં બેસી અને આવી પૂજા કરું છું. આ પચીસમો પાટોત્સવ મા ખોડિયાર મારો પૂરો કરાયો છે અને કહીએ છે ને તમે પણ અમને એવા હું માળી મોહબ્બતસિંહ માળી એવું કહું છું કે તમે વડીલો થઈ અને મને આશીર્વાદ આપજો તો આવું ને આવું કરતો રહું. બોલ શ્રી ખોડિયાર.
ખોડિયાર માત.
મિત્રો, ખેડા શહેરમાં દલાલ ટેકરા વિસ્તારમાં આઈ શ્રી ખોડિયાર માતાજીનું સરસ મંદિર આવેલું છે અને પરમ પૂજ્ય માડી શ્રી મોહબ્બતસિંહ દ્વારા ખોડિયાર ભક્તોને આજે આમંત્રિત કરાયા છે. મોટી સંખ્યામાં ખેડા શહેર, આજુબાજુના ગામથી અને દૂરથી શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે અને અત્યારે હવે ધ્વજારોહણ સરસ કાર્યક્રમ થઈ ગયો છે અને હવે યજ્ઞ કાર્ય. મિત્રો, ખેડા શહેરના દલાલ ટેકરા વિસ્તારમાં આવેલા ખોડિયાર માતાજીના મંદિરે આજે પચીસમા પાટોત્સવ દરમિયાન સવારે મહાઆરતી, ધ્વજારોહણ અને ત્યાર પછી નવચંડી મહાયજ્ઞ સંપન્ન થયો છે. શ્રીફળ હોમ કાર્યક્રમ પૂર્ણ થયો અને ત્યાર પછીની આરતીના આપણે દર્શન કર્યા.
સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુ તમેવ આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ પૂજાં દેવ ન જાનામિ સમસ્વ પરમેશ્વરે. સુખદં ભજે પુણ્યહં તવ દર્શનાत्.
નમ કલ્યાણમ ભક્તિનમ સુરેશ્વરમ દેવી નમોસ્તુતે.
અને હવે પૂજ્ય ગુરુજીના આશીર્વચન થોડા મેળવીશું.
મોહબ્બતસિંહ માળી મા ખોડિયાર પાઠ ઉત્સવ નવચંડી યજ્ઞ રાખ્યો છે. આજે પચીસમું ચંડી અગ્ન રાખવામાં આવ્યો છે. પાઠ ઉત્સવ માં મેલડી ખોડિયાર જે કઈ દેવીઓ આજે બધી અડસઠ
પૂજ્ય મોહબ્બતસિંહ માળીના ગુરુ શ્રી પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી વીરગીરી બાપુ આશીર્વચન પાઠવી રહ્યા છે. અને યજ્ઞ કાર્ય પછી જે આરતી સંપન્ન થઈ એ આરતી અત્યારે દરેક ભક્તજનોને આપવામાં આવી રહી છે. આરતીનું ખૂબ જ મહત્ત્વ હોય છે અને અત્યારે પૂજ્ય બાપુના આશીર્વચન પણ ચાલુ છે અને આ આરતીના દર્શન આપણે કરી રહ્યા છીએ. અને આપ જોઈ રહ્યા છો મોટી સંખ્યામાં ખોડિયાર માતાજીના મંદિરના આગળ જે ચોક છે ત્યાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. અને ટૂંક જ સમયમાં આ અહીંયા કાર્યક્રમ સંપન્ન થાય પછી શોભાયાત્રા, નગર શોભાયાત્રા એટલે કે માડીના મંદિરથી અહીંયા દલાલ ટેકરા ઉપર થઈ અને ખેડા મહેમદાવાદ રોડ ઉપર લાલન પાર્ટી પ્લોટ છે ત્યાં સુધી શોભાયાત્રા કાઢવામાં આવશે. અને ત્યાં તમામ જે ભક્ત સમુદાય મોટી સંખ્યામાં ઉપસ્થિત છે એમના માટે ભોજન પ્રસાદીનો કાર્યક્રમનું આયોજન થયેલ છે. અને આ રાવજી કાકા છે, ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે અને માડીના પરમ ભક્ત છે. પૂજ્ય ગુરુજી પોતાનું આશીર્વચન પાઠવી રહ્યા છે અને માડીનું સન્માન અન્ય સંતો મહંતો દ્વારા થઈ રહ્યું છે. અને હવે પૂજ્ય ગુરુજીનું વધુ પ્રવચન આપણે સાંભળીશું.
દરેક આત્માઓને પ્રવેશ કરીને માતાજીના આશીર્વાદ અપાયા છે. મોહબ્બતસિંહ માળી સદાયના માટે મારા આત્માથી આશીર્વાદ આપું છું. આવું આવું ખેડાની અંદર અવસર લે. આ કરવું કઈ નાની વસ્તુ નથી. તમે એક દિવસ ભીખ માગી જુઓ, ઉછીના પૈસા લેવા જાઓ, સ્મરણ કરીને ભેગું કરીને તમને બાંધવાનું છે. તો બહુ બોલું બધું સારું છે. મારા માટે તો આનંદની વાત છે. એટલો બધો હું આશીર્વાદ આપું છું તમને જેમ પૂર્વજન્મમાં.
હવે પેલા પ્રસાદ માટે છોકરાઓ આગળ બોલો.
હરિ.
દરેક જણ બોલવાનું, બોલો મમ્મા શુભ ફલ.
આ શ્રી ખોડિયાર માતાજીનો રથ અગાઉથી જ સરસ સજાવાઈને તૈયાર કરી દીધો છે અને નાનું મિની ટ્રેક્ટર એને જોઈન્ટ કર્યું છે અને પૂજ્ય મોહબ્બતસિંહ માળી હવે આ રથ પર બિરાજમાન થશે, માના આશીર્વાદ સાથે હવે પ્રયાણ કરશે. શેરી મહોલ્લાના નાકે ફળિયામાં બધા ઊભા છે, પ્રસાદ લઈ રહ્યા છે અને માળીના રથના દર્શન માટે બધા રાહ જોઈને ઊભા છે. જેમ જેમ રથ આગળ પસાર થશે તેમ તેમ દરેક ફળિયામાંથી, શેરીમાંથી બધા શ્રદ્ધાળુઓ આવીને દર્શન કરે છે. શુભ કાર્ય માટે શ્રીફળ અહીંયા વધેરી અને હવે રથનું પ્રસ્થાન કરાવાયું છે. અને આપ જોઈ રહ્યા છો મિની ટ્રેક્ટર છે અને મિની રથ છે અને માં ખોડિયાર અંદર બિરાજમાન છે. અને ધીરે ધીરે હવે આ દલાલ ટેકરા વિસ્તારમાં થઈ અને લાલન પાર્ટી પ્લોટ તરફ નગર શોભાયાત્રા રૂપે પૂજ્ય મોહબ્બતસિંહ માળી ખોડિયાર રથ લઈ અને વાજિંત્રોના નાદે બેન્ડ વાજાના સૂર અને નાસિક બાજાનો ધમધમાટ એ સાથે રથ અત્યારે પ્રસ્થાન કરી ચૂક્યો છે અને ધીરે ધીરે એ વહાણવટી ચોક તરફ જઈ રહ્યો છે. અને વહાણવટી ચોકમાં પણ ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા આવ્યા છે અને ગામ પરગામથી હજુ શ્રદ્ધાળુઓ આવી રહ્યા છે. અને પૂજ્ય માળી આપ જોઈ રહ્યા છો, મોહબ્બતસિંહ માળી રથ પર બિરાજમાન છે અને ભક્ત સમુદાય સાથે, સાધુ સંતો મહંતો સાથે રથ લાલન પાર્ટી પ્લોટ તરફ જઈ રહ્યો છે. દિનેશભાઈ છે, માળીના ભક્ત જે છે, ચંદ્રકાંતભાઈ ધોબી પણ છે અને દિલીપભાઈ છે પ્લમ્બર. અને આ વહાણવટી ચોક છે જ્યાં ઘણા બધા ધાર્મિક કાર્યક્રમો અહીંયા જ ઉજવાય છે. અને આ બેન્ડ બેન્ડમાં પણ સરસ શક્તિ આરાધનાના ગીતો વાગી રહ્યા છે. આ વહાણવટી માતાજીનું મંદિર છે અને વહાણવટી ચોક છે. અહીંયા પણ ધીરે ધીરે હવે ફળિયામાંથી બધા શ્રદ્ધાળુ બહાર આવી અને માતાજીના રથના દર્શન માટે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, હજુ રથ પહાડમાંથી નીચે ઉતરીને આવશે. ખેડા શહેર વાગડની શેરીથી પસાર થઈ અલગ અલગ પોલીસ અધિકારીઓ ટેકરાઓની વચ્ચે આવેલું, ઊંચા ટેકરા પર આવેલું શહેર છે. પ્રાચીન ઐતિહાસિક શહેર છે. અહીંયા તમે જોઈ રહ્યા છો દર્શન કરવા માટે ધીરે ધીરે ઊભા થઈ ગયા છે. અને પાર્ટી પ્લોટમાંથી રથ માતાજીનો ધીરે ધીરે નીકળી રહ્યો છે. દિલીપભાઈ છે અને અન્ય શ્રદ્ધાળુઓ ધીરે ધીરે આવી રહ્યા છે. સંતો છે, સાધુ મહંત બધા છે સાથે. અને અહીંયા પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માડીના રથના આગમનની રાહ જોઈને ઊભા છે માના દર્શન કરવા માટે. માના ચોકમાં ખોડિયારના દર્શન અને પૂજ્ય મહોબતસિંહ માળીના આશીર્વાદ માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ બધા અહીંયા વહાણવટી ચોકમાં ઊભા છે. આ વહાણવટી ચોક છે અને ઘણા બધા ધાર્મિક આયોજનો આ ચોકમાં જ થાય છે. રથ ધીરે ધીરે ખેડા મહેમદાવાદ રોડ તરફ આગળ ધપી રહ્યો છે અને પૂજ્ય માળી બધાને દર્શન આપી રહ્યા છે. ગામ પરગામથી દૂર દૂરથી ઘણા બધા શ્રદ્ધાળુઓ હવે અત્યારે આવી રહ્યા છે અને માના દર્શન કરી મહોબતસિંહ માળીના આશીર્વાદ મેળવી રહ્યા છે. મહેમાનો અને આમંત્રિતો હવે ધીરે ધીરે બધા આવી રહ્યા છે. અને વહાણવટી ચોકમાં અત્યારે રથ ઊભો છે. વહાણવટી ચોક માતાજીનું જે મંદિર છે ત્યાં પણ અત્યારે દીવા અને ધૂપ નૈવેદ્ય કાર્યક્રમ માડીના પુત્ર કરી રહ્યા છે. અને તમામ મહિલાઓ તમે જોઈ રહ્યા છો, બધા માના આશીર્વાદ મેળવી રહ્યા છે. ફળિયા, શેરી, મહોલ્લાના નાકે બધા જ આવી અને માતાજીના દર્શન કરે છે અને માડીના આશીર્વાદ મેળવે છે. ખૂબ જ સરસ ધાર્મિક અનુષ્ઠાન કાર્યક્રમ સંપન્ન થઈ ગયો છે. ખેડા શહેરના દલાલ ટેકરા વિસ્તારમાં આવેલા આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરનો પચીસમો પાટોત્સવ અને નવચંડી મહાયજ્ઞ કાર્યક્રમ વિધિ વિધાન અનુસાર સંપન્ન થઈ ગયો છે. અને માતાજીની નગર શોભાયાત્રા જે નાગરિકોને દર્શન આપવા માટે નીકળે છે એ શોભાયાત્રા અત્યારે નીકળી છે અને આ ખેડા મહેમદાવાદ રોડ તરફ ધીરે ધીરે આગળ પ્રસ્થાન કરશે. અનેક શ્રદ્ધાળુઓ અહીંયા અને પાર્ટી પ્લોટમાં માતાજીના રથના આગમનની રાહ જોઈને ઊભા છે. અને મિની ટ્રેક્ટર જોડેલા રથ ધીરે ધીરે વહાણવટી ચોકમાંથી હવે આગળ પ્રસ્થાન થઈ ચૂક્યું છે. પાછળ ખેડા શહેર દેખાય છે, જૂનું પ્રાચીન ખેડા શહેર દેખાય છે. આ રામજીભાઈ પટેલ છે અને માડીના પરમ ભક્ત છે અને તેઓ પણ અત્યારે દર્શન કરી અને મોહબ્બતસિંહ માળીના આશીર્વાદ મેળવ્યા છે. ભક્તનું કેટલું માન હોય આપ જોઈ શકો છો. એમની ઉપર કેટલા બધા ગુલાબ ને ફૂલ એમના માથા પર નાખવામાં આવ્યા હતા. મિત્રો, પ્રાચીન સમયે નગર શોભાયાત્રામાં જે તે સ્થાપિત દેવ દેવીમાં હોય એ આવી રીતે શોભાયાત્રા કરી અને શહેરના અથવા ગામના ગ્રામજનોને દર્શન આપતા હતા અને એ રીતે આ સરસ શોભાયાત્રા કાઢવામાં આવે છે અને એ દ્વારા દેવ ભક્ત સમુદાયને એમના આંગણે જઈને આશીર્વાદ આપે છે અને એ આ રથયાત્રા છે. આપ અગર આ પ્રસંગ નથી જોઈ શક્યા અને ખોડિયાર ભક્ત છો તો આ દિવ્ય શોભાયાત્રા અને અન્ય આરતીને બધા દર્શન આ વિડીયો દ્વારા કરી શકો છો. અને જ્યારે તમે કોઈ ધાર્મિક અનુષ્ઠાન જુઓ છો, શોભાયાત્રા અથવા એના દર્શન કરો છો, તો એક શુભ શુકન થાય છે અને આપણા શરીરમાં તેજોમય ઉર્જા પ્રાપ્ત થાય છે અને એ રીતે આપણે ઉર્જાવાન બનીએ છીએ. એટલે આવા ધાર્મિક અનુષ્ઠાનના દર્શન દૂરથી પણ જ્યારે જ્યાં દેખાય ત્યાં દર્શન કરવા જોઈએ. મિત્રો, આ ખેડાના દલાલ ટેકરે આવેલા ખોડિયાર માતાજીના પચીસમાં પાટોત્સવનો વ્લોગ આ સાથે આપણે શેર કરી રહ્યા છે. આ વિડીયો આપને ગમે તો લાઇક કરો, શેર કરો અને GP Series ચેનલને સબસ્ક્રાઈબ કરો. GP Series ચેનલના વિડીયો જોતા રહો. જય શ્રી ખોડિયાર.